કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે વરસાદની વરસાદ પડી રહ્યો છે અને વરસાદ પડ્યા પછી શાકભાજીના પાકોની અંદર ફૂગનો અટેક વધારે આવતો હોય છે, જેના લીધે જે છોડ છે એનો વિકાસ અટકી જાય છે અને જે છોડના પાંદા છે એમાં ધીમે ધીમે જે પીરા પડે છે અને ધીમે ધીમે સુકાવા લાગે છે, જેના લીધે તમારો જે પાકનો વિકાસ છે એ ઓછો થશે અને તમને છેલ્લે જે ઉત્પાદન મળવાનું હશે એ પણ ઉત્પાદન પણ ઓછું મળશે અને તમારો જે પાક છે સમયના પહેલાં જ પૂરો થઈ જશે અને બગડી જશે, જેના લીધે ખેડૂત મિત્રો તમારે પણ ઘણું બધું નુકસાન ભોગવવું પડે છે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ વરસાદ પડે એ પછી ફૂગનો અટેક આવતો હોય છે એ તમે જાણતા હોય, તો એના પછી કઈ કયા ટાઈપની ફંગીસાઇડનો ઉપયોગ કરશો જેથી કરીને તમને સારો એવો ફાયદો મળે અને તમારો જે પાક છે એ ફૂગથી બચે અને ફૂગમાં નિયંત્રણ મળે. અને વરસાદ પછી કોઈ પણ પાકની અંદર મેનલી બે પ્રકારના ફૂગ આવતા હોય છે, એમાં એક પાવડરી મિલ્યુ અને બીજું છે ડાઉની મિલ્યુ. આ બંને જે છે ફૂગ એ બંને પાંદા ઉપર ધીમે ધીમે પાંદાને પીળા પાડે છે, પછી ધીમે ધીમે એને નાના નાના ટપકા થ્રુ એને થોડોક ખખરાઈ નાખે છે, એટલે કે તમારો જે પાક છે એ સુકાઈ જાય છે. તો ખેડૂત મિત્રો, આ જે પ્રોબ્લેમ આવે છે એના સોલ્યુશન માટે કયા પ્રકારની ફંગીસાઇડનો ઉપયોગ કરશો તો તમારે જે ફૂગ આવે છે વરસાદ પછી એમાં નિયંત્રણ મળે અને એમાં સો ટકા રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ વરસાદ પડે અને જ્યારે પણ તમારે દવાનો સ્પ્રે તમારા પાકની અંદર આપવાનો હોય ત્યારે સ્ટાર્ટિંગની અંદર જો તમે ક્લોરોથાનોનિલ પંચોતેર ટકા ડબલ્યુ એનો ઉપયોગ કરશો તો તમને સારું એવું રિઝલ્ટ તમારા પાકની અંદર મળશે અને જે ફૂગ છે એમાં નિયંત્રણ મળશે. તો ખેડૂત મિત્રો, આ જે ટેકનિકલ છે એનો તમારે ડોઝ આપવાનો રહેશે પચીસથી ત્રીસ ગ્રામ એક પંપની અંદર, એટલે કે પંદર લીટરવાળો જે પંપ આવે છે એની અંદર. તો ખેડૂત મિત્રો, તમને સો ટકા રિઝલ્ટ મળશે ને સારું એવું રિઝલ્ટ મળશે. પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે પછી કયો ટેકનિકલ વાપરવું. તો પછી એના પછી ટેકનિકલ વાપરવાનું રહેશે કાર્બનિઝમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા ડબલ્યુ. આનો પણ તમે ઉપયોગ કરશો વરસાદની સિઝન પછી તો તમારા પાકની અંદર જે પણ પ્રોબ્લેમ આવે છે ફૂગનો એમાં સો ટકા નિયંત્રણ મળશે અને એડવાન્સની અંદર તમારા પાકની અંદર જે ફૂગ આવે છે એને આવતી અટકાવશે અને એમાં રિઝલ્ટ આપશે. તો ખેડૂત મિત્રો, આ સ્ટાર્ટિંગના સ્ટેજ માટે જે શાકભાજી તમે અત્યારે કરી છે એના સ્ટાર્ટિંગના સ્ટેજ માટે આ બંને ડોઝ તમે આપશો તો તમારા પાકની અંદર સારો એવો ફાયદો આપશે અને તમને સારું એવું રિઝલ્ટ આપશે. તો આનો પણ ડોઝ રહેશે પચીસથી ત્રીસ ગ્રામ એક પંપની અંદર.
હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે જ્યારે પણ તમારો પાક મધ્યમમાં હોય, એટલે કે મિડલ સ્ટેજમાં હોય, એટલે કે ફૂલ ફાલની અવસ્થામાં હોય, અને એ ટાઈમે જો તમારા પાકની અંદર આ ફૂગનો અટેક વધારે હોય, તો ખેડૂત મિત્રો, તમારે એ ટાઈમે કયા પ્રકારની ફંગીસાઇડ વાપરવી? કારણ કે આ ટાઈમે તમારા પાકની અંદર ડાઉની મિલ્યુ, પાવડરી મિલ્યુ, એની સાથે સાથે પાનના ટપકા, એન્થ્રેકનોઝ, એ બધો પ્રોબ્લેમ ફૂગ આવતી હોય છે અને એના નિયંત્રણ કરવું આવશ્યક છે. તો એના માટે તમારે મધ્યમ ભાગમાં અંદર વાપરવાનું રહેશે એઝોક્સીસ્ટ્રોબિન અગિયાર ટકા પ્લસ ટેબુકોનાઝોલ અઢાર અઢાર પોઈન્ટ ત્રણ ટકા એસસી ફોર્મ્યુલેશન. જો તમે આનો ઉપયોગ કરશો તો તમારા પાકની અંદર જે ફૂગ આવે છે એમાં નિયંત્રણ મળશે અને ખાસ કરીને જે પાનના ટપકા છે એની અંદર પણ સારું એવું રિઝલ્ટ આપશે અને તમારા પાકની અંદર જે ફૂગ આવે છે એમાં સો ટકા રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, આ જે ટેકનિકલ છે એ તમારે ઓછું ખર્ચાળ પણ છે, તો તમે આનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર સારો એવો ફાયદો મળશે અને જો તમારો પાક મિડલ સ્ટેજમાં હોય તો તમને સારો એવો ફાયદો મળશે. આનો ડોઝ રહેશે પચીસ એમએલથી લઈને ત્રીસ એમએલ સુધી એક પંપની અંદર, જેથી કરીને તમને ઓછું ખર્ચાળ પણ પડશે. પછી આપણે ખેડૂત મિત્રો વાત કરીશું એક બીજા એક ટેકનિકલ વિશે, જે આનાથી થોડુંક હેવી છે, જે તમારે જો કંટ્રોલ ના આવતો હોય તમારો ફૂગ, તો એના તમે ઉપયોગ કરશો તો તમારો જે ફૂગ છે કંટ્રોલમાં રહેશે અને તમને સારો એવો ફાયદો મળશે. આ જે આપણે ટેકનિકલની વાત કરીશું એની અંદર ડાઉની મિલ્યુ, પાવડરી મિલ્યુ, પાનના ટપકા, એના સિવાય ઘણી બધી ફૂગના નિયંત્રણ માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. તો એ ટેકનિકલ છે એઝોક્સીસ્ટ્રોબિન અઢાર પોઈન્ટ બે ટકા પ્લસ ડાયફેનોકોનાઝોલ અગિયાર પોઈન્ટ ચાર ટકા એસસી. આ ટેકનિકલનો ઉપયોગ તમે વરસાદની સિઝન પછી કરશો તો તમારા પાકની અંદર ડાઉની મિલ્યુ, પાવડરી મિલ્યુ, પાનના ટપકા, એન્થ્રેકનોસ, પછી આગોતરો પાછો સુકારો, આવા બધા જે ફૂગ આવે છે એની અંદર તમને સો ટકા રિઝલ્ટ મળશે અને તમને સારું એવું તમારા પાકની અંદર ફૂગમાં નિયંત્રણ આપશે. તો આનો ડોઝ રહેશે પચીસ એમએલ એક પંપની અંદર. તો તમે આનો ઉપયોગ કરશો તો તમને સારો એવો ફાયદો મળશે. હવે ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરીએ, જો તમારા પાકની અંદર વરસાદની ઋતુ પછી લાસ્ટના સ્ટેજની અંદર હેવી એટેક ફૂગનો આવે તો તમારે શું કરવું અને આગળના જણાવ્યા પ્રમાણે ફંગીસાઇડ પ્રમાણે જો તમને રિઝલ્ટ ના મળે તો તમારે કયું એવું ટેકનિકલ વાપરવું જેથી કરીને સો ટકા રિઝલ્ટ મળે એને પણ ઓછા ખર્ચે. તો એના પછી આવશે આપણે એક ટેકનિકલ છે જે તમને સારું એવું રિઝલ્ટ આપશે, એઝોક્સીસ્ટ્રોબિન ચાર પોઈન્ટ આઠ ટકા પ્લસ ક્લોરોથાનોનિલ ચાલીસ ટકા એસસી. આ ટેકનિકલનો તમે જો ઉપયોગ કરશો તો તમારા પાકની અંદર જે ડાઉની મિલ્યુ છે, પાવડરની મિલ્યુ છે, પછી આગોતરો પાકો પાછોતરો સુકારો છે, એના માટે સારું એવું કામ કરે છે અને તમને સારું એવું રિઝલ્ટ આપશે. અને હેવી એટેક હશે તો પણ તમને સારું એવું આપશે રિઝલ્ટ. અને જો તમે આનો સ્ટાર્ટિંગથી ઉપયોગ કરશો તો તમને લાસ્ટ સુધી તમારે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં જોવા મળે. અને આ પણ ટેકનિકલ ઓછું ખર્ચાળ હોવાથી તમને સારો એવો ફાયદો આપશે, એ પણ ઓછા ખર્ચ. અને આનો ડોઝ રહેશે ચાલીસ એમએલ એક પંપની અંદર, તો તમને સારો એવો ફાયદો આપશે. હવે ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરીશું કે આના પછી પણ તમારે એક ટેકનિકલ આવે છે, એન્ડ એ ટેકનિકલનો ઉપયોગ કરશો તો તમને સારો એવો ફાયદો મળશે. તો એ ટેકનિકલની અંદર રહેશે મેટીરામ પંચાવન ટકા પ્લસ પાયરોક્લોસ્ટ્રોબિન પાંચ ટકા ડબલ્યુ. આ ટેકનિકલનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર ડાઉની મિલ્યુ, પાવડરી મિલ્યુ, પાછોતરો સુકારો, આવા બધા ઘણા બધા જે ફૂગ આવે છે અને એમાં હેવી એટેક આવતો હશે તો એ હેવી એટેકને રોકશે અને તમને તમારા છોડને ફૂગ સામે રક્ષણ આપશે. તો ખેડૂત મિત્રો, આ જે ટેકનિકલ છે એ થોડું વધારે ખર્ચાળ જોવા મળશે અને તમને સારું પણ પરંતુ સારું એવું રિઝલ્ટ આપશે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તમારા પાકની અંદર લાસ્ટ સ્ટેજની અંદર હેવી એટેક હોય તો તમે આ ટેકનિકલનો ઉપયોગ કરશો તો તમને સારો એવો ફાયદો મળશે અને જે તમારો પાક સુકાય છે ફૂગના કારણે એમાં પણ સારું એવું રિઝલ્ટ મળશે. તો આનો ડોઝ રહેશે ચાલીસથી પિસ્તાલીસ ગ્રામ એક પંપની અંદર. તો તમને આ થોડું ખર્ચાળ લાગશે પણ એવું રિઝલ્ટ સારે સામે આપશે અને તમારા પાકને ફૂગ સામે રક્ષણ આપશે. તો ખેડૂત મિત્રો, આ બધા જે ટેકનિકલ આપણે કહ્યા એ વરસાદની વરસાદ પછી જો તમારા પાકની અંદર ફૂગ આવે ત્યારે તમે વાપરો તો તમને તમારા પાકને એ ફૂગ સામે સારું એવું રક્ષણ આપશે, ફૂગને નિયંત્રણમાં રાખશે અને તમારા પાકનો જે વિકાસ છે, ગ્રોથ છે એ સારી એવી કરીને આપશે અને તમને તમારા પાકને ફૂગ સામે રક્ષણ આપશે, એ પણ સો ટકા રિઝલ્ટ સાથે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ વરસાદની સિઝનમાં જો તમારે વરસાદ પછી તમારા પાકની અંદર આપણે આગળ જણાવ્યા પ્રમાણે ફૂગનો અટેક આવતો હોય તો તમે પણ આ બધા ટેકનિકલ વાપરો. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ આ પ્રોબ્લેમ હોય તો તમે આ ટેકનિકલનો યુઝ કરી શકો છો અને તમારા પાકને ફૂગ સામે બચાવી શકો છો, એ પણ ઓછા ખર્ચે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ આ ટેકનિકલની જરૂર હોય અને તમારે ઓછા ખર્ચે તમારા પાકની અંદર રિઝલ્ટ જોઈતું હોય તો તમારે આવવાનું રહેશે હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં, જ્યાં તમને બજાર કરતાં ઓછા ભાવે પ્રોડક્ટ મળી રહેશે, જેથી કરીને તમારા જે ખેતીનો ખર્ચો છે એ ઘટશે અને તમને તમારા પાકની અંદર સો ટકા રિઝલ્ટ પણ મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત લો અને તમારા પાક માટે ફૂગ સામે રક્ષણ આપતી પ્રોડક્ટ ખરીદો, એ પણ બજાર કરતાં સારા ભાવે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટે અને તમને સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ પણ મળે. કારણ કે હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં તમને બજાર કરતાં ઓછા ભાવે કોઈ પણ પ્રોડક્ટ મળી રહેશે અને એ પણ સો ટકા ક્વોલિટીવાળી, જેથી કરીને તમારા પાકની અંદર સો ટકા રિઝલ્ટ પણ મળે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત લો અને તમે આજે બજાર કરતાં ઓછો ભાવ છે એનો લાભ ઉઠાવો, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો ઘટે અને તમારા પાકની અંદર સો ટકા રિઝલ્ટ મળે. તો અને ખેડૂત મિત્રો, જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો અને જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રોને પણ આ વિડીયો મળે અને એમને પણ માહિતી મળે અને એમને પણ એમના પાકની અંદર ફાયદા મળે. ધન્યવાદ.